ઈરાન ઇઝરાયલ વચ્ચે 13 જૂનથી શરૂ થયેલા યુદ્ધનો અંત. અમેરિકાના રાષ્ટ્રપતિએ સોશિયલ મીડિયાના ટ્રુથ પર કરી પોસ્ટ. ઈરાન ઇઝરાયલ સીઝ ફાયર માટે સહમત થયાનો દાવો. મધ્ય પૂર્વમાં શાંતિ માટે ગણાવ્યું મહત્વનું પગલું. ડોનાલ્ડ ટ્રમ્પના સીઝ ફાયરના એલાનનો ઈરાને આપ્યો જવાબ. ઈરાનને સીઝ ફાયરનો પ્રસ્તાવ ન મળ્યાનો દાવો. ઈરાને સ્થાયી શાંતિ ન સ્થપાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનું કર્યું એલાન. કતરમાં અમેરિકાના એરબેઝ ઉપર થયેલા હુમલા બાદ અફરાતફરી. રાજધાની દોહામાં મોલના દ્રશ્યો આવ્યા સામે. મોલમાંથી લોકો જીવ બચાવવા ભાગતા નજરે પડ્યા. કતરમાં અમેરિકાના એરબેઝ પર ઈરાનના હુમલાથી લોકોમાં જશ્ન. રાજધાની તહેરાનમાં લોકો ઉજવણી કરવા નીકળી પડ્યા. તહેરાનના વલિયાસર સ્ક્વેર વિસ્તારમાં લોકોએ કરી ઉજવણી. કતરમાં અમેરિકાના એરબેઝ ઉપર અટેકના મુદ્દે ઈરાને આપ્યો જવાબ. રહેણાંક વિસ્તારથી એરબેઝ હતું દૂર. નિર્દોષ નાગરિકો ભોગ ન બને તે માટે એરબેઝને બનાવ્યું નિશાન. ઇઝરાયેલનો ઈરાનની રાજધાની ઉપર ફરી હુમલો. તહેરાનમાં દૂર સુધી સંભળાયા ધમાકા. રાત્રિના સમયે ઇઝરાયેલનો ઈરાન ઉપર હુમલો, દૂર સુધી દેખાયા ધુમાડા. ભારતમાં રાંધણ ગેસ સિલિન્ડરનો પુરવઠો 16 દિવસનો જ. ઈરાન ઇઝરાયેલ યુદ્ધ વચ્ચે અછત સર્જાવાની શક્યતા. ભારતમાં 33 કરોડ ગેસ સિલિન્ડરમાં દર ત્રણમાંથી બે પશ્ચિમ એશિયામાંથી કરાય છે આયાત. ગાઝા પટ્ટીમાં શરણાર્થી શિબિર ઉપર ઇઝરાયેલનો હુમલો. મુવાસીમાં વિસ્થાપિતોની શિબિર ઉપર થયેલા હુમલામાં અનેક લોકો ઘાયલ. પેલેસ્ટાઇને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવ્યાનો લગાવ્યો આરોપ.
આગામી 15 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. 25 જૂનથી સાર્વત્રિક વરસશે વરસાદ. 26થી 30 જૂન રાજ્યના અનેક ભાગોમાં સર્જાશે પૂરની સ્થિતિ. જુલાઈના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસશે ભારે વરસાદ.
આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે દાહોદ, વડોદરા, નવસારી, સુરત, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકામાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં હળવો વરસાદ પડવાની સંભાવના. હવામાન વિભાગના મતે 27મી જૂને એટલે કે રથયાત્રાના દિવસે અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતા. 29મી જૂન સુધી દરિયો ન ખેડવા માછીમારોને આપવામાં આવી સૂચના. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યમાં રહેશે વરસાદી વાતાવરણ.
મેઘરાજાની તોફાની બેટિંગથી ડાયમંડ અને સ્માર્ટ સિટી સુરતમાં જળબંબાકાર. 10 ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તાર જળમગ્ન. છેલ્લા 10 વર્ષમાં આ વખતે જૂનમાં સૌથી વધુ 17 ઇંચ વરસાદ ખાબક્યો. શહેરની સાથે જિલ્લામાં ધોધમાર વરસાદ. સુરતના સાયણ સુગર રોડ ઉપર શિવશક્તિ ઇન્ડસ્ટ્રીઝ નામની કાપડની ફેક્ટરીમાં પાણી ભરાયા. કાપડના માલને ભારે નુકસાન. ફેક્ટરીની બાજુમાંથી પસાર થતી નહેર અને નદીનું પાણી ભરાતા હાલાકી.
સુરતના પૂણા વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા. ભેંસાણ રોડ પર આવેલી વીર સાવરકર હાઇટ્સ પાસે જળબંબાકાર. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિકોનો આરોપ. ભાગળ વિસ્તારમાં જનજીવન પ્રભાવિત. અનરાધાર વરસાદે સુરત શહેરને ગમરોળ્યું. અડાજણ ચોકસીની વાડી વિસ્તારમાં વરસાદના કારણે રાહદારીઓ પરેશાન. તો સુરત શહેર એચએલ રોડ બાપા સીતારામ સોસાયટીમાં જળભરાવ. સુરતના વરાછા મિની બજારના સુપર ડાયમંડ માર્કેટમાં ઘૂસ્યા પાણી. પ્રાઇમ સર્કલ પર નદીની માફક વહ્યા વરસાદી પાણી. રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં બેઝમેન્ટમાં આવેલી દુકાનોમાં પાણી ભરાતા માલસામાન બરબાદ. ભારે વરસાદના કારણે સુરત શહેર થયું પાણી પાણી. વેડ રોડ પરની અખંડ આનંદ કોલેજના પરિસરમાં ભરાયા ઘૂંટણસમા પાણી. તો રઘુકુળ માર્કેટની અનેક દુકાનોમાં પાણી ભરાતા કાપડના વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તાર થયો જળમગ્ન. જકાતનાકાથી કેનાલ રોડ અને ગૌરવપથ રોડ પર જળભરાવ. વરસાદ રોકાયો હોવા છતાં પાણી ઓસર્યું ન હોવાથી જળબંબાકારની સ્થિતિ. અનરાધાર વરસાદના કારણે સુરતમાં જનજીવન થયું અસ્તવ્યસ્ત. પાલ વિસ્તારમાં ઓર્ચિડ ઇલાઇટની દિવાલ થઈ ધરાશાયી. દિવાલ પડવાના લાઈવ દ્રશ્યો આવ્યા સામે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં ગળાડૂબ પાણી ભરાતા કરાયું દિલધડક રેસ્ક્યુ. પોલીસે પોતે પાણીમાં ઉતરી લોકોને બોટમાં બેસાડી કર્યું રેસ્ક્યુ. લોકોએ પોલીસની કામગીરીની કરી સરાહના. સુરતના રિંગ રોડ પર આવેલા રઘુકુળ ગરનાળામાં જળભરાવના કારણે ફસાયો ટેમ્પો. પોલીસે રેસ્ક્યુ કરી ડ્રાઈવરને કાઢ્યો બહાર. તો વરાછા સ્ટેશન ગરનાળામાં પાણી ભરાતા ડૂબ્યા વાહનો. સુરતમાં વરસાદ વચ્ચે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ કામગીરી કરતા જોવા મળ્યા. વેડ રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે ગટરના ઢાંકણા ખુલતા નજરે પડ્યા. ફાયર વિભાગની ટીમ સાથે કોર્પોરેટરે પણ કામગીરી હાથ ધરી. સુરતમાં જળબંબાકારની સ્થિતિને લઈ વિપક્ષનો અનોખો વિરોધ. વરસાદના કારણે ભરાયેલા પાણીમાં ધરણા પર બેઠા નેતાઓ. પોલીસે વિરોધ કરતા બે નેતા અને બે કોર્પોરેટરની કરી અટકાયત. સુરતના કામરેજના કોળી ભરથાણથી મોરથાણા જતો માર્ગ બંધ થયો. જોખા ગામ પાસે ખાડી ઉભરાતા માર્ગ પર પાણી ફરી વળ્યા. સ્થાનિકો એક ગામથી બીજા ગામ જવા 4 કિલોમીટર ફરીને જવા બન્યા મજબૂર. સુરતના માંડવીનો ગોળધા ડેમ છલકાતા સર્જાયા નયનરમ્ય દ્રશ્યો. વરેહ ખાડીમાં પાણીની ભરપૂર આવક, તો ઉમરપાડામાં વરેહ નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પર ફરી વળ્યા પાણી.
સુરતમાં વરસાદની સ્થિતિને લઈ પાલિકા કમિશનરનું સતત મોનિટરિંગ. અલગ અલગ વિસ્તારમાં જેસીબી, સફાઈ કામદારો અને અધિકારીઓને લગાવ્યા કામે. વરસાદી પાણી ગટર મારફતે પસાર કરવા માટે પ્રશાસને હાથ ધરી કામગીરી. ધોધમાર વરસાદના કારણે નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. પોસ્ટ ઓફિસ નજીક ભરાયા પાણી. પાંચ હાટડીથી પ્રજાપતિ આશ્રમ જતા માર્ગ પર પાણીનું સામ્રાજ્ય. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામના જોવા મળ્યા દ્રશ્યો. નવસારી જિલ્લાના ચીખલી શહેરમાં પણ મેઘરાજાએ બોલાવી સટાસટી. આસપાસના ગામોમાં વરસ્યો વરસાદ. ચીખલી પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર ખાબક્યો ધોધમાર વરસાદ. વાહન વ્યવહારને થઈ અસર.
નવસારી શહેરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર 48 પર ભરાયા પાણી. મુંબઈ અમદાવાદને જોડતા હાઈવે પર સિસોદરા ગામ પાસે પાણીનો જમાવડો. મહાનગરપાલિકાના આળસુ શાસકોના કારણે વર્ષો જૂની સમસ્યાનો નથી આવતો ઉકેલ.
ભરૂચ શહેરમાં ખાબકેલા વરસાદના કારણે અનેક વિસ્તારમાં ભરાયા પાણી. પાંચબત્તી, સેવાશ્રમ રોડ, ગાંધી બજાર ચાર રસ્તા સહિતના વિસ્તારો બન્યા તરબોળ. રાહદારીઓને પડી હાલાકી. પાણી ભરવાની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં પાલિકાના શાસકો નિષ્ફળ. 3 દિવસના વિરામ બાદ નડિયાદ શહેર અને તેની આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. Vaniyavad circle, Paras circle, bus stand, railway station સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. આણંદના બોરસદમાં વરસ્યો મુશળધાર વરસાદ. જનતા બજારમાં ગટર ચોકઅપ થઈ જતા પાણી ભરાયા. શહેરના મુખ્ય માર્ગો થયા પાણી પાણી. ખેતરો થયા પાણીમાં ગરકાવ. મેઘરાજાએ ધડબડાટી બોલાવતા ખંભાત થયું પાણી પાણી. જાહેર માર્ગો પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી. સોજિત્રા, ઉમરેઠ, આંકલાવ અને બોરસદમાં વરસ્યો વરસાદ. મુશળધાર વરસાદ પેટલાદમાં. ખેતરો થયા પાણીથી તરબોળ. ખેતરમાં ભરાયેલા વરસાદી પાણીમાં મગર ઘૂસી આવતા ખેડૂતોમાં ભયનો માહોલ.
ધોધમાર વરસાદ વરસ્યો છોટાઉદેપુરમાં. માર્ગો પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સેવા સદન જવાના મુખ્ય માર્ગ પણ જળમગ્ન. નીચાણવાળા વિસ્તારમાં પણ જળબંબાકાર. ધોધમાર વરસાદ વરસતા છોટાઉદેપુરની નિઝામી સોસાયટીમાં જળબંબાકાર. ગોઠણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી. સ્થાનિક પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને લોકોએ ઉઠાવ્યા સવાલ. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદને કારણે અનેક સ્થળે રસ્તા અને ડાયવર્ઝનને થયું નુકસાન. નાલેજ ગામને પીપલેજ સાથે જોડતા રોડનું ડાયવર્ઝન ધોવાતા 20થી 25 ગામ બન્યા સંપર્ક વિહોણા. સેંકડો વિદ્યાર્થીઓ અને રાહદારીઓ અટવાયા.
છોટાઉદેપુર તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાના આરોપ. ભારજ નદી પરનું ડાયવર્ઝન ધોવાઈ જતા ભ્રષ્ટાચારના લગાવ્યા આરોપ. જવાબદારો સામે પગલાં લેવા માટે કરી માંગ. પંચમહાલના પાવાગઢ ડુંગર અને તળેટી વિસ્તારમાં વરસ્યો ધોધમાર વરસાદ. રેવાપથના પગથિયામાં પાણીનો પ્રવાહ વહી નીકળ્યો. વહેતા વરસાદી પાણીના કારણે સર્જાયા નયનરમ્ય દ્રશ્યો.
ધોધમાર વરસાદ વરસતા હાલોલમાં ઠેર ઠેર ભરાયા પાણી. માત્ર 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકતા માર્ગો ઉપરથી વહેતી થઈ નદીઓ. બસ સ્ટેન્ડ, શાક માર્કેટ, કજરી રોડ, ગોધરા રોડ સહિત મુખ્ય બજાર વિસ્તારમાં ફરી વળ્યા વરસાદી પાણી.
છૂટાછવાયા વરસાદી ઝાપટા દાહોદ જિલ્લામાં. ઝાલોદ, લીંબડી, લીમખેડા, ધાનપુરા, સિંગવડ સહિતના ગામોમાં વરસ્યો હળવો વરસાદ. અસહ્ય બફારામાંથી મળી રાહત.
વાદળછાયા વાતાવરણની વચ્ચે વડોદરા શહેરમાં વરસ્યો વરસાદ. ખંડેરાવ માર્કેટ, માંડવી, ન્યાય મંદિર વિસ્તાર, દાંડિયા બજાર, અકોટા, સયાજીગંજ, રાવપુરા, ફતેગંજ, સમા, છાણી સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસ્યો વરસાદ. પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ સાવલી અને ડેસરમાં. સામતપુરા, વાંકાનેર, ભાદરવા, ટુંડાવ, બૌથા, લામડાપુરા, ગોઠડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા અનેક સ્થળે ભરાયા પાણી. ધોધમાર વરસાદ વરસ્યો વાંકાનેર અને ટંકારામાં. વાંકાનેરમાં અનેક સ્થળે જળબંબાકાર. જકાતનાકા અને હાઈવે પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી. અમરેલીના જાફરાબાદના ગ્રામ્ય પંથકમાં છવાયું વરસાદી વાતાવરણ. કોસ્ટલ વિસ્તારમાં વરસ્યો ઝમાઝમ વરસાદ. વઢેરા, કડિયાળી, નાગેશ્રી, બાબરકોટ અને હેમાળ સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ. સારા વરસાદથી ધરતીપુત્રો ગેલમાં આવી ગયા. ધોધમાર વરસાદ અમરેલી જિલ્લામાં. ચલાલા, ગોપાલગ્રામ, દહીડા, વાવડી, હલારિયા, પાદરગઢ, ઢોલરવા, મોરજર સહિતના વિસ્તારોના માર્ગો પાણીમાં ગરકાવ. આંબરડી, કુબડા, ગોવિંદપુરા, ખીચા અને દેવડામાં પણ વરસ્યો વરસાદ. સાવરકુંડલા અમરેલી નેશનલ હાઈવે પર પડ્યો ભૂવો. મેઘમહેર થતા ખાંભાના માર્ગો પાણીમાં ગરકાવ. અનેક સ્થળે ભરાયા પાણી. બોરાળા, હનુમાનપુર, તાલડા, ડેડાણ સહિતના વિસ્તારમાં જળબંબાકાર. વાવણી લાયક વરસાદ થતા ધરતીપુત્રોમાં ખુશી.
ધોધમાર વરસાદ વરસતા મહેસાણા શહેરના અનેક વિસ્તારમાં ભરાયા પાણી. મોઢેરા ચોકડી, બીકે રોડ, રાધનપુર રોડ, તોરણવાડી ચોક, નાગપુર કોલેજ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. 1 ઇંચ કરતા ઓછા વરસાદમાં પણ મહેસાણાના ગોપી ગરનાળામાં ભરાયા પાણી. એક તરફનો માર્ગ કરાયો બંધ. સામાન્ય વરસાદમાં પણ ગરનાળું જળમગ્ન થતા સ્થાનિકોને હાલાકી.
તાપી જિલ્લામાં પંચાયત હસ્તકના બે માર્ગ બંધ. પીઠાદરા, જામણિયા, બરડીપાડા, પીપલવાડા ગામને જોડતા માર્ગ ઉપર લો લેવલ પુલ ઓવરટોપિંગ થવાને કારણે બંધ. દામોડલા ગામને જોડતા માર્ગ ઉપર આવેલો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ઠપ. નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં સારા વરસાદથી ડેમમાં પાણીની નોંધપાત્ર આવક. નર્મદા નિગમે શરૂ કર્યું વીજળીનું ઉત્પાદન. વિયર ડેમ ઓવરફ્લો થતા નર્મદા નદી બે કાંઠે વહી. પ્રવાસીઓને જોવા મળ્યો અદ્ભુત નજારો. ભારે વરસાદને પગલે જામનગરનો રણજીત સાગર ડેમ થયો ઓવરફ્લો. રંગમતી અને નાગમતી નદીમાં આવ્યું ડેમનું પાણી. રંગમતી ડેમ પણ 80% ભરાયો, તો રંગમતી ડેમ ઓવરફ્લો થશે તો શહેરમાં ઘૂસી શકે છે પાણી. જામનગરની જનતાને સાવચેત કરાઈ.
અરવલ્લીના ઉપરવાસમાં પડેલા વરસાદથી નદી અને ડેમમાં નવા નીર આવ્યા. મેશ્વો જળાશયમાં 870 ક્યુસેક, જ્યારે હાથમતી જળાશયમાં 1000 ક્યુસેક પાણીની આવક. જળાશયમાં નવા નીર આવતા ખેડૂતો ખુશ.
વડોદરાના શિનોરમાં દિવસભરના વિરામ બાદ વરસાદ. શિનોરના ટિંબરવા, અવાખલ, સાદલી અને મીંઢોળ ગામમાં વરસાદ. ધીમી ધારે વરસાદથી ખેડૂતોને રાહત. શિનોર તાલુકામાં અત્યાર સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ. ભરૂચના ઉચેડિયા ગામમાં લોકો અને ખેડૂતોને મુશ્કેલી. ખાડી ઉપર બ્રિજના અભાવે જીવના જોખમે ખાડી પસાર કરવા મજબૂર. વરસાદના કારણે ખાડી ઉપર પાણી ભરાવાથી થાય છે પરેશાની. અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ નહીં.
રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસતા 10 જળાશય સંપૂર્ણ ભરાયા. 29 જળાશય 70થી 100% ભરાયા. સરદાર સરોવર ડેમમાં હાલ 50%થી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ. રાજ્યના 207 જળાશયમાં 45% પાણીનો જથ્થો. સૌરાષ્ટ્રના 141 ડેમમાં 48.15% વધુ જળસંગ્રહ.
ઉત્તરાખંડમાં ભૂસ્ખલનને કારણે યમનોત્રીની યાત્રા રોકાઈ. માર્ગ પર ટેકરી ધરાશાય થતા એક બાળકીનું મોત. બદ્રીનાથ હાઈવે પર ભેખડો ધસી પડતા એક મહિલા યાત્રીએ જીવ ગુમાવ્યો, અન્ય બે લોકો ઘાયલ.
વરસાદના પગલે ભરૂચ જિલ્લામાં અનેક સ્થળે રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય. અંકલેશ્વરથી વાપીના રોડ પર ઠેર ઠેર ગાબડા. રોડની ગુણવત્તા નબળી હોવાથી સામાન્ય વરસાદમાં જ રોડ ઉપરથી ઉખડી રહ્યો છે ડામર. કમરતોડ રોડથી વાહન ચાલકો પરેશાન.
ભાવનગરના સિદ્ધસર ગામ પાસે નવનિર્મિત પુલનો છેડો બન્યો ક્ષતિગ્રસ્ત. 3 કરોડના ખર્ચે બનાવેલો આ પુલ એક મહિના પહેલા જ મુકાયો હતો ખુલ્લો. જયદીપ કન્સ્ટ્રક્શન નામની એજન્સીએ પુલનું કર્યું હતું નિર્માણ. છોટાઉદેપુરના અત્રોલીમાં આંગણવાડી બની જર્જરિત. છત પરથી ટપકતું પાણી અને ભીની દિવાલો વચ્ચે બાળકો અભ્યાસ કરવા મજબૂર. આંગણવાડીનું સમારકામ કરવાની માંગ.
જર્જરિત મકાન ધરાશાયી. ભરૂચના વોરવાડ વિસ્તારમાં આવેલું અલીભાઈ બુટવાળાનું બંધ મકાન જમીન દોસ્ત. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
રાજકોટના નવનિયુક્ત કલેક્ટર તરીકે ચાર્જ સંભાળતા ડોક્ટર ઓમ પ્રકાશ લોકમેળા અંગે તમામના હિતમાં નિર્ણય કરવાની આપી ખાતરી. વિકાસથી વંચિત ગ્રામ્ય વિસ્તારો માટે કામ કરવાની આપી ખાતરી. શાળામાંથી સંભવિત ડ્રોપઆઉટ ઘટાડવા રાજ્ય સરકારની પહેલ. એઆઈ આધારિત અર્લી વોર્નિંગ સિસ્ટમનો સરકારે કર્યો ઉપયોગ. ડ્રોપઆઉટનું જોખમ ધરાવતા 1,68,000 વિદ્યાર્થીઓની કરી ઓળખ. આ તમામ ઉપર અપાશે વિશેષ ધ્યાન. કોડીનારના ચૌહાણ ખાણ ગામમાં રાજકીય એકતાના દ્રશ્યો આવ્યા સામે. ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ સરપંચ અને સભ્યપદના તમામ ઉમેદવારોએ મંદિરમાં સાથે મળીને આરતી કરી. ચૂંટણીમાં વેરઝેર કે મનદુખ ન રાખવાનો આપ્યો સંદેશ. Visavadar માં 17 વર્ષથી ભાજપનો વનવાસ યથાવત. આપના ગોપાલ ઇટાલિયાનો ભાજપના કિરીટ પટેલ સામે 17,554 મતે વિજય. પક્ષ પલટુઓએ ભાજપ માટે ખૂબ મહેનત કરી પણ પરિણામ ન મળ્યું. કડીમાં ભાજપનું કમળ ખીલ્યું. ભાજપના રાજેન્દ્ર ચાવડાનો 39,452 મતે વિજય. આપ ઉમેદવારની ડિપોઝિટ ડુલ. કડીમાં 5 ઉમેદવાર કરતા તો નોટામાં વધુ મત.
રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ Kadi બેઠક પર ભાજપની જીતને વધાવી, સાથે મતદારોનો માન્યો આભાર. તમામ સમાજના સહયોગના કારણે જીત મળી હોવાની કરી વાત. Visavadar માં જીત બાદ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા જવાહર ચાવડા જિંદાબાદના નારા. કાર્યકરોએ લગાવ્યો જય ગોપાલના નારા. જીત બદલ ગોપાલ ઇટાલિયાએ જનતાનો માન્યો આભાર. આ જીતથી ગુજરાતમાં ક્રાંતિના બીજ રોપાયા હોવાની કરી વાત.
જૂનાગઢના મધુરમમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ફરી એકવાર જવાહર ચાવડાના નામના લગાવ્યા નારા. પૂર્વ મંત્રી અને ભાજપ નેતા જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા. આહિર સમાજના અગ્રણી દેવાયત બોદરની પ્રતિમાને ફુલહાર સમય લગાવ્યા નારા. Visavadar બેઠક પર ગોપાલ ઇટાલિયાની જીત બાદ જેતપુરમાં આમ આદમી પાર્ટીએ ઉજવ્યો વિજયોત્સવ. ભાજપના ગઢ અને જયેશ રાદડિયાના મત વિસ્તારમાં આપના કાર્યકરોએ મનાવ્યો જશ્ન. મીઠાઈ ખવડાવી તેમજ ફટાકડા ફોડી જીતને વધાવી.
Visavadar વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીના વિજય બાદ જૂનાગઢ અને દાહોદમાં જીતનું જશ્ન. વિજય સરઘસમાં મોટી સંખ્યામાં જોડાયા કાર્યકર્તાઓ. ફટાકડા ફોડી અને મોં મીઠું કરાવ્યું. જૂનાગઢમાં ગોપાલ ઇટાલિયાએ કેશુભાઈની પ્રતિમાને અર્પણ કરી પુષ્પમાલા.
શક્તિસિંહ ગોહિલનું કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું. રાષ્ટ્રીય અધ્યક્ષને મોકલ્યું રાજીનામું. નવી નિમણૂક ન થાય ત્યાં સુધી શૈલેષ પરમાર નિભાવશે જવાબદારી. Kadi અને Visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કારમી હાર બાદ નિર્ણય. પેટા ચૂંટણીના પરિણામને ગણાવ્યા આઘાતજનક. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપનાર શક્તિસિંહ ગોહિલને કોંગ્રેસના નેતાઓએ આપી ભાવભીની વિદાય. ધારાસભ્ય શૈલેષ પરમાર, બિમલ શાહ સહિતના નેતાઓની આંખોમાં આવ્યા આંસુ. શક્તિસિંહ પણ ભાવુક થયા. કોંગ્રેસની ઓફિસનો સ્ટાફ પણ શક્તિસિંહને ભેટી પડ્યો. બનાસકાંઠાની થરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ બાદ રાજકારણ ગરમાયું. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલમાંથી એક પણ ઉમેદવારને ભાજપે ન આપ્યું મેન્ડેટ. તાલુકાના ભાજપના કાર્યકરોમાં ભારે રોષ. 30મી જૂને યોજાવાનું છે ચૂંટણીનું મતદાન.
એઆઈએમઆઈએમના કાઉન્સિલર મોહમ્મદ જુબેર અબ્દુલ પઠાણે આપ્યું રાજીનામું. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને સોંપ્યું રાજીનામું. થોડા સમય અગાઉ જ વિવાદમાં આવ્યા હતા એઆઈએમઆઈએમના કાઉન્સિલર.
ઇન્ડિગોની વધુ એક ફ્લાઇટમાં ટેકનિકલ ખામી. ઇન્દોરથી ભુવનેશ્વર જતી ફ્લાઇટ ટેકઓફ પહેલા ટેકનિકલ ખામીને કારણે રનવે પરથી પરત ફરી. ફ્લાઇટમાં 140 મુસાફરો હતા સવાર. ટેકનિકલ ખામી દૂર કર્યા બાદ ફ્લાઇટને રવાના કરાઈ.
અમદાવાદ પાસપોર્ટ કચેરીના સર્વરમાં ખામીના કારણે અપોઇન્ટમેન્ટ રદ. આઈએલટીએસની પરીક્ષા માટે પાસપોર્ટની અરજી કરનાર વિદ્યાર્થીઓને હાલાકી. ઓનલાઈન અપોઇન્ટમેન્ટ ટેકનિકલ સમસ્યાના કારણે રદ થતા અરજદારોને પાસપોર્ટ સેવા કેન્દ્રથી પરત ફરવું પડ્યું. પેરામેડિકલમાં જવા માંગતા 4000 વિદ્યાર્થી વધ્યા, પણ પ્રવેશ અધ્ધરતાલ. નવા રજીસ્ટ્રેશન બાદ હવે 35,605 વિદ્યાર્થી. કોલેજીસને મંજૂરી ન હોવાથી હજુ એક મહિનો પ્રવેશ પ્રક્રિયા થવાની શક્યતા નહીવત.
સ્નાતક કોર્સની પ્રવેશ પ્રક્રિયાના બે રાઉન્ડ પછી 1.98 લાખથી 1.68 લાખે પ્રવેશ કરાવાયો કન્ફર્મ. બીજા રાઉન્ડમાં 1.32 લાખ વિદ્યાર્થીઓને પ્રવેશ માટે ઓફર કરાઈ હતી. પહેલા તબક્કામાં વેરીફાય થયેલા કુલ 45,341 વિદ્યાર્થીઓમાંથી 31,299 વિદ્યાર્થીઓને પ્રવેશની ઓફર.
અમદાવાદમાં 27 જૂનના ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા, 25મીએ નેત્રોત્સવ વિધિ, તો 26 જૂનના ભગવાનના સોનાવેશના દર્શન. દેશભરમાંથી 2500થી વધુ સાધુ સંતો જોડાશે રથયાત્રામાં. અમદાવાદના 9 હેરિટેજ દરવાજા વાહનો માટે બંધ કરવા આર્કિયોલોજી વિભાગનું સૂચન. દિલ્હી દરવાજાનો ભાગ તૂટ્યા બાદ ફરિયાદો મળતા મહાનગરપાલિકાને લખ્યો પત્ર. 3 દરવાજા, સારંગપુર દરવાજા બંધ કરાય તો વૈકલ્પિક રસ્તો જ નથી. અમદાવાદના થલતેજ, બોડકદેવ અને ચાંદલોડિયામાં ગંદકી બદલ 14 એકમ સીલ. 127 એકમને નોટિસ પાઠવી 8 કિલો પ્લાસ્ટિકનો જથ્થો કરાયો જપ્ત. 1.37 લાખનો વસૂલાયો દંડ.
અમદાવાદમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાન શોધવા મનપા કરશે એઆઈનો ઉપયોગ. અમદાવાદમાં છેલ્લા 5 વર્ષમાં મેલેરિયાના માત્ર 95 કેસ નોંધાયાનો મનપાનો દાવો. અમદાવાદમાં રાહદારીઓની સવલત માટે શહેરમાં 7 ફૂટ ઓવરબ્રિજ બનાવશે મનપા. પીપીપી મોડેલથી એસજી હાઈવે ઉપર 5, એરપોર્ટ રોડ અને કૃષ્ણનગરમાં એક એક બનાવવાનો પ્રસ્તાવ. ગુજરાતના બિલ્ડર્સને હાઈકોર્ટની આંશિક રાહત. ટીડીઆર પર જીએસટી વસૂલવા પર હાઈકોર્ટનો સ્ટે. ડિવિઝન બેન્ચે 19 જૂનના સ્ટેટ જીએસટીની ડિમાન્ડ સામે કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી મૂક્યો સ્ટે. બાંગ્લાદેશી આરોપીઓના આધાર કાર્ડની વિગતો પૂરી પાડવા યુઆઈડીએઆઈને હાઈકોર્ટનો આદેશ. રાષ્ટ્રની સુરક્ષા સંદર્ભે તપાસ માટે આધાર કાર્ડની પ્રતિબંધિત વિગતો તપાસ એજન્સીને મળવી જોઈએ તેવું કોર્ટનું અવલોકન. ગ્રાહક તકરાર નિવારણ કમિશનનો મહત્વનો આદેશ. કોરોનાની સારવાર ઘરે લીધી હોય તો પણ તેનો ખર્ચ ચૂકવવા વીમા કંપનીઝ બંધાયેલી. ઘરે સારવાર લેનારને પૂરેપૂરી રકમ ચૂકવવા આદેશ.
કોંગ્રેસ નેતા શશી થરૂરે પીએમ મોદીની પ્રશંસા કરી. બોલ્યા, પ્રધાનમંત્રી મોદીની વૈશ્વિક સક્રિયતા ભારતની મુખ્ય તાકાત. ઓપરેશન સિંદૂર પછી ભારતની સ્થિતિ બની મજબૂત. મલ્લિકાર્જુન ખડગેના પીએમ મોદી પર પ્રહાર. બોલ્યા, જો વિપક્ષનું અપમાન થશે તો લોકો નહીં કરે સહન. દેશ મુશ્કેલીના તબક્કામાં છે ત્યારે પ્રધાનમંત્રી મોદી વ્યક્તિગત શ્રેય લેવામાં વ્યસ્ત. પહલગામ હુમલા બાદ સર્વપક્ષીય બેઠકમાં પીએમ મોદીની ગેરહાજરી અંગે ઉઠાવ્યા હતા સવાલ.
ભારતના 93 વર્ષના ટેસ્ટ ઇતિહાસમાં પ્રથમ વખત એક જ ટેસ્ટમાં 5 સદીનો રેકોર્ડ. હેડિંગ્લે ટેસ્ટની બીજી ઇનિંગમાં રાહુલ પંતની સદીથી રચાયો ઇતિહાસ. ભારત હરીફ ટીમના મેદાન પર એક ટેસ્ટમાં 5 સદી ફટકારનારો ઓસ્ટ્રેલિયા પછીનો બીજો દેશ.
દેશભરમાં ધમકીભર્યા ઈમેલ કરનાર યુવતીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. રેની જોસિલ્ડા નામની યુવતીની ચેન્નઈથી ધરપકડ. પ્રેમીના લગ્ન અન્ય યુવતી સાથે થતા તેને ફસાવવા રચ્યું હતું ષડયંત્ર. અમદાવાદમાં કર્યા હતા 21 ધમકીભર્યા ઈમેલ. પ્લેન ક્રેશની લીધી હતી ખોટી જવાબદારી.
અમદાવાદમાં હત્યા અને લૂંટના આરોપીની કરાઈ ધરપકડ. દાણી લીમડાની સાડીઓ પ્રિન્ટ કરવાની ફેક્ટરીમાં કરી હતી લૂંટ. ત્રણ આરોપીઓ સિક્યોરિટી ગાર્ડની હત્યા કરી લૂંટ્યા હતા 25,000. મુખ્ય આરોપી રામુ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. મેલડી માતાજીના મંદિરમાં ચોરી. સુરેન્દ્રનગરના વસ્તડી ગામમાં આવેલા મંદિરમાં ત્રાટક્યા બે ચોર. દાનપેટીની ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં થયા કેદ.
પંચમહાલના ગોધરામાંથી ઝડપાયો બિનહિસાબી દાળનો જથ્થો. પરવડીમાં આવેલા યમુના પ્રોટીન મિલમાં પુરવઠા વિભાગે પાડ્યા દરોડા. તુવેર દાળના 2500થી વધુ કટ્ટા મળી આવ્યા. 65 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત.
ગાંધીનગર સિવિલમાં એક્સરે મશીન બગડતા દર્દીઓ પરેશાન. વારંવાર સમસ્યા સર્જાતી હોવાનો દર્દીઓનો આરોપ, જેના કારણે ખાનગી હોસ્પિટલમાં જવા દર્દીઓ મજબૂર. ઈરાન પર અમેરિકાના હુમલાને લઈને ફ્રાન્સમાં યોજાઈ ઇમરજન્સી બેઠક. રાષ્ટ્રપતિ મેક્રોનીની અધ્યક્ષતામાં આયોજિત બેઠકમાં પરમાણુ હથિયારના મુદ્દે ચર્ચા. ઈરાને પરમાણુ શસ્ત્રો હાથમાં ન લેવા જોઈએ, વાટાઘાટો અને રાજદ્વારી બંને સ્તરે કરવું જોઈએ કામ.